મોડાસાના ફુટા ગામનું તળાવ થયું ઓવરફ્લો. આજુબાજુ આવેલા ખેતરોમાં પાણી ઘૂસ્યા હતા. ભારે પવન સાથે વરસાદના પગલે તળાવો ઉભરાયા. 35 વીઘા ખેતરનો મગફળી, સોયાબીનનો પાક પાણીમાં. ખેડૂતોને પાણી ભરાતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો મોડાસાના ફુટા ગામનું તળાવ ઓવરફ્લો થયું. આજુબાજુ આવેલા ખેતરોમાં પાણી ઘૂસ્યા. ભારે પવન સાથે વરસાદના પગલે તળાવો ઉભરાયા છે. 35 વીઘા ખેતરનો મગફળી, સોયાબીનનો પાક પાણીમાં. ખેડૂતોને પાણી ભરાતા વ્યાપક નુકસાન. મોડાસાના ફુટા ગામનું તળાવ થયું ઓવરફ્લો. આજુબાજુ આવેલા ખેતરોમાં પાણી ઘૂસ્યા હતા. ભારે પવન સાથે વરસાદના પગલે તળાવો ઉભરાયા. 35 વીઘા ખેતરનો મગફળી, સોયાબીનનો પાક પાણીમાં. ખેડૂતોને પાણી ભરાતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો મોડાસાના ફુટા ગામનું તળાવ ઓવરફ્લો થયું. આજુબાજુ આવેલા ખેતરોમાં પાણી ઘૂસ્યા. ભારે પવન સાથે વરસાદના પગલે તળાવો ઉભરાયા છે. 35 વીઘા ખેતરનો મગફળી, સોયાબીનનો પાક પાણીમાં. ખેડૂતોને પાણી ભરાતા વ્યાપક નુકસાન.